જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો વિડીયો ગમે તો જ્યારે પણ જોવો ત્યારે વિડીયો આખો જોજો, કેમ કે આજની વાર્તા ખૂબ જ સરસ અને રસપ્રદ છે. તો ચાલો ચાલુ
આજની વાર્તા એ આપણા સમાજમાં બનતી સાચી ઘટના પર આધારિત છે. ક્યારેક ક્યારેક આપણે જ સમજીએ જે સમજીએ છીએ એ સાચું હોતું નથી અને સાચું હોય છે એ આપણે સમજી શકતા નથી. ઉફ, આ દાળ છે કે ફક્ત મીઠું છે? રવિભાઈ જુઓ, આજે શીતલભાભીએ ફરીથી જમવામાં વધુ મીઠું નાખી દીધું. રાનીએ ફરિયાદી લહેકામાં પોતાના રવિભાઈને કહ્યું. ફેક્ટરીથી ઘરે જમવા માટે આવેલા રવિ જેવો પહેલો કોળિયો શાકનો ખાધો કે તે પણ ગુસ્સામાં બોલ્યો, શીતલ, આ શું છે? ધ્યાન ક્યાં રહે છે તારું? શાકમાં આટલું બધું મીઠું? ચોક્કસ તું મોબાઈલમાં રચી-પચી રહેલી હોઈશ એટલા માટે લાગે છે કે ખાવામાં બે વાર મીઠું નાખી દીધું છે. રવિની મમ્મીએ પણ મોઢું મચકોડીને કહ્યું. શીતલ રસોડામાં રોટલી બનાવતી વખતે બધું સાંભળી રહી હતી અને તેને ખરાબ લાગ્યું કારણ કે તેના કારણે દરેકના ભોજનનો સ્વાદ બગડી ગયો. પછી તેણીએ તરત જ ફ્રીજ ખોલીને દહીં કાઢીને ફટાફટ ડુંગળી ટામેટાં કાપીને તેને વઘારીને લઈ આવી, જે પનીર ભુજિયાની જેમ ઝટપટ બનીને તૈયાર થઈ ગયું હતું અને બધાને તે પીરસવા પીરસતા બોલી, આજે આ ખાઓ અને ફરી તે દોડીને રસોડામાં જઈને રોટલી બનાવવા લાગી. તેણીને બરાબર યાદ હતું કે તેણીએ શાકમાં બધા મસાલા અને મીઠું યોગ્ય માત્રામાં જ નાખ્યું હતું, પછી અચાનક વધારે મીઠું પડી જવું? પરંતુ આવું માત્ર આજે જ નહોતું થયું. વચ્ચે વચ્ચે કેટલી વાર તેના દ્વારા બનાવેલ શાકમાં ક્યારેક મીઠું, ક્યારેક મરચું વધી આવી જતું તો ક્યારેક પાણી પણ. ત્યારે તેને ડાઇનિંગ ટેબલ પર બેઠેલા ઘરના બધા સભ્યોના ચહેરા યાદ આવી રહ્યા હતા. બધાના ચહેરા કાં તો ઉતરેલા હતા અથવા નારાજ હતા, પરંતુ માત્ર તેની નાની નણંદ રાની હસતી હતી. ક્યાંક આ બધા તોફાનોમાં એ તો નથી ને? પણ પુરાવા વગર તે કેવી રીતે રવિ કે પોતાના સાસુ સસરાને કહી શકે? અને કોઈ પણ ભાઈ કે માતા પિતા પોતાની બહેન કે દીકરીના તોફાનને કેવી રીતે સ્વીકારશે? શીતલ વિચારવા લાગી કે આ શા માટે તેની નણંદ તેની સાથે આવું કરી રહી છે? તેણે હંમેશા તેને પ્રેમ જ કર્યો છે, એક નાની બહેન, એક દીકરીની જેમ. તો પછી ક્યાંક તેના લગ્ન ના થાય થયા એ તો કારણ નથી ને? તે ભણતી હતી ત્યારે તેણે એકવાર વાંચ્યું હતું કે જ્યારે કોઈ નિરાશ થઈ જાય અને કોઈના પર પોતાનો ગુસ્સો ઉતારી શકે નહીં, ત્યારે તે આવા તોફાન કરીને અને બીજાને ઠપકો અપાવીને પોતાની જાતને સંતોષ અનુભવતા હોય છે. ક્યાંક રાની દીદી પણ વારંવાર લગ્ન માટે રિજેક્ટ થવાથી હતાશા આવી રીતે મારા ઉપર કાઢી નહીં રહ્યા હોય ને? એક બે વાર શીતલે પ્રયત્ન પણ કર્યો રાની સાથે આમ તેમની વાતો કરીને પૂછવાનો, પરંતુ રાનીએ ચોખ્ખે ચોખ્ખી ના પાડી દીધી. શીતલ સમજી ગઈ.
હતી કે કોઈ પણ પોતાની ભૂલ ક્યારેય જાતે સ્વીકારતું નથી, તો આ રાની કઈ રીતે માનશે? છેવટે તેણે એક રસ્તો વિચાર્યો અને બપોરનું જમવાનું બનાવતી વખતે જાણી જોઈને ખૂણામાં મોબાઈલ ફોન મૂકીને તેનું વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી દીધું, જેમાં તે રાજમાના શાકમાં કેટલું મીઠું, મરચું અને મસાલા નાખી રહી છે તે રેકોર્ડ થઈ ગયું. અને પછી શાક બનાવીને ચૂપચાપ ઢાંકીને ઢાબા પર કપડાં લેવા ચાલી ગઈ. અને પ્લાન પ્રમાણે સાચે જ તેની નણંદ ત્યાં આવી અને આમતેમ જોઈ તપાસીને ઝડપથી મુઠ્ઠો ભરીને મીઠું શાકમાં નાખીને તરત જ ત્યાંથી રફુચક્કર થઈ ગઈ. થોડીવાર પછી રવિ ફેક્ટરીમાંથી જમવા પાછો ઘરે આવ્યો ત્યારે શીતલે બધાને બીજું શાક પીરસ્યું. રવિ શીતલને કહ્યું કે આજે તો તે રાજમા અને ભાત બનાવવાની તૈયારી કરી હતી, તો પછી આ વટાણા બટેટા અને રોટલી કેમ? શીતલે રવિને કહ્યું, હા, એ રાજમા થોડા વધારે નહીં ચડ્યા. આ વખતે દુકાનદારે સારી ક્વોલિટીના નથી આપ્યા. તેને જઈને બતાવીશ. તમે આજે વટાણા બટેટા ખાઈ લો, આમ વાતો કરીને મોડું શા માટે કરો છો? આજે રાની દીદીને તેમની ફ્રેન્ડ સાથે બહાર જવું છે, કેમ બરાબર ને દીદી? હા ભાભી, કહીને રાનીએ પણ ચૂપચાપ ખાવાનું ખાઈ લીધું. રાનીના ગયા પછી શીતલે રવિ અને પોતાના સાસુ સસરા બધાને રૂમમાં બોલાવ્યા અને કહ્યું, આ જુઓ, તમને બધાને લાગી રહ્યું હતું કે હું ભૂલક્કડ થઈ ગઈ છું, મોબાઈલ ફોનમાં લાગી રહી છું એટલા માટે ક્યારેક મીઠું તો ક્યારેક મરચું અને ક્યારેક પાણી શાકમાં વધુ પડી જાય છે. તો જુઓ, હું તો બધું બરાબર નાખું છું. જ્યારે બધાએ વિડીયો રેકોર્ડિંગ જોયું તો બધા દંગ રહી ગયા. રવિ કહ્યું, તારે આ બધું રાનીની સામે કહેવું જોઈતું હતું, જેથી તેને બધાની સામે. શીતલે વાત કાપતા કહ્યું, એ જ તો હું નહોતી ઈચ્છતી. જુઓ, ભગવાનની દયાથી આજે નહીં તો કાલે રાની દીદીના લગ્ન તો થઈ જ જશે, પરંતુ ત્યાં પણ તેમણે પોતાના સાસરિયામાં પોતાનું આવું તોફાન અને બીજાને નીચા દેખાડવાની આદત ચાલુ રાખી તો તેમનું ત્યાં બધાને સાંભળવું સંભાળવું મુશ્કેલ થઈ જશે. એવામાં પરિણામ એ આવશે કે તેમનો ઘર પરિવાર તૂટી જશે. મેં મારી રીતે તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમણે કબૂલ્યું નહીં અને પુરાવા વગર તમને કહેત તો તમે પણ માનત નહીં. એટલા માટે મેં આ યોજના બનાવી અને મોબાઈલમાં વિડીયો રેકોર્ડિંગ શરૂ કરીને પોતે ટેરેસ ઉપર ચાલી ગઈ. પણ દીકરા, તે આ વિડીયો રેકોર્ડિંગ અમને એકલામાં કેમ બતાવ્યું? રાનીના સામે બતાવત તો સારું રહેત ને? બા બાપુજી, હું નથી ઈચ્છતી કે આપણા પરિવારમાં નફરત વધે, આપણા બધામાં પ્રેમ વધે, એટલા માટે તમે જ આ વિડીયો રાની દીદીને બતાવજો અને તેમને સમજાવજો. જ્યારે બાળકો અજાણતામાં ભૂલો કરે છે ત્યારે વડીલો યોગ્ય રીતે પોતાના અનુભવો દ્વારા સાચવી લે છે. આમ તો રાની દીદી મારી નણંદ છે, તે મારી નાની બહેન, મારી દીકરીની જેમ છે અને કોઈ પણ મા પોતાની દીકરીને નીચી નથી દેખાડતી, પરંતુ તેને એ રીતે સમજાવે છે કે જેથી તેની જિંદગી ખુશીઓથી ભરેલી રહે. બા બાપુજી, તમે બધા તેમને પ્રેમથી સમજાવશો તો એ ઝડપથી અને સારી રીતે સમજી જશે.
રવિના માતા પિતા આગળ વધીને શીતલને ભેટી પડ્યા અને કહ્યું, દીકરા, તારા જેવી સમજદાર વહુ ઈશ્વર દરેક કુટુંબ પરિવારને આપે, જે પોતાના પરિવારને કેવી રીતે સાચવવો તે જાણે છે, જે ઘર તોડવામાં નહીં પણ ઘર જોડવામાં રાત દિવસ લાગેલી રહે છે. ભગવાન તને દરેક પ્રકારની ખુશીઓથી ભરપૂર રાખે. એમ કહીને બંનેએ શીતલના માથા પર સ્નેહભર્યા હાથ ફેરવ્યા તો બીજી તરફ રવિ અને શીતલ બંને ભીની આંખોને સાફ કરતા મલકાઈ રહ્યા હતા. Thank you, thanks for watching. જય શ્રી કૃષ્ણ.